નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સર પ્રતાપ હાઇસ્કુલ ઇડર મુકામે ધોરણ દસ તથા બારના પરિણામ સંદર્ભે શાળાના આચાર્યોની બેઠક યોજાઈ.
મળતી માહિતી અનુસાર એકસો ચોત્રીસ વર્ષ જૂની સંસ્થા સર પ્રતાપ હાઇસ્કુલ ઇડર મુકામે સાબરકાંઠા જિલ્લામાં વધુ પરિણામ મેળવેલ શાળા અને ઓછું પરિણામ મેળવેલ શાળાના આચાર્યોની એક મીટિંગ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સંદીપભાઈ પટેલના સાનિધ્યમાં યોજાઈ હતી, જેમાં ડીઈઓ ઓફિસમાંથી ગંભીરસિંહ ઝાલા, કિરીટભાઈ પટેલ, હિનાબેન પટેલ, રીટાબેન પટેલ, ઘનશ્યામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય નિમેશભાઈ પટેલે સૌનું અભિવાદન કર્યું. પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત સુપરવાઇઝર મંસૂરીભાઈ, જિલ્લા ઉપપ્રમુખ સુનિલભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા આચાર્ય સંઘ પ્રમુખ અને જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ, વડાલી તાલુકા આચાર્ય સંઘ પ્રમુખ દક્ષાબેન પટેલ દ્વારા કરવામાં આવેલ. ઈઆઈ સંદીપભાઈ દ્વારા સુંદર પરિણામ મેળવવા અને મહેનત બદલ સૌ આચાર્યોને અભિનંદન પાઠવ્યા હતા અને આગામી પરીક્ષા માર્ચને બદલે ફેબ્રુઆરીમાં લેવાની છે, તેનું આગોતરું આયોજન કઈ રીતે કરવું અને આપણે જે પરિણામ મેળવ્યું છે તેમાં કઈ રીતે વધારો થાય તે અંગેની તથા હવે પછીની ડીવીડીમાં વિડીયોની સાથે વોઇસ રેકોર્ડિંગ પણ કરવામાં આવશે તેની સમજ આપવામાં આવી હતી. જેમને ઓછું પરિણામ આવ્યું છે તેમને નિરાશ થવાની જરૂર નથી અને જીરો તાસ દ્વારા તથા ગુરુજીઓ પોતાની સ્કિલનો ઉપયોગ કરી અને વધુ પરિણામ આવે તેના પર ભાર મૂકવામાં આવ્યો. વર્ગ બે અધિકારી હિનાબેને વોકેશનલ ટ્રેડ પર ભાર મૂકીને જણાવ્યું કે અનેકવિધ ટ્રેડ શાળાએ સંસ્કૃતની જગ્યાએ લેવા જોઈએ, જેના લીધે શાળાનું પરિણામ ઊંચું આવે. ગંભીરસિંહ ઝાલાએ એકમ કસોટી અને વહીવટી સંદર્ભની માહિતી આપી હતી. પરિણામ સમીક્ષા બાબતમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે રજૂ કરેલ સુઝાવોને સૌ આચાર્યોએ અનુમોદન આપ્યું હતું. સૌ આચાર્યોને મોટિવેશન અને વધુ કામ કરવાની પ્રેરણા મળે તે માટે સૌને સાધન સિદ્ધિ પુસ્તક દરેક શાળાના સ્ટાફ મુજબ આપવામાં આવી હતી. કાર્યક્રમ શરૂ થતા અગાઉ રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ અને સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ કિરણભાઈ પટેલ રૂબરૂ આવી અને સૌને પ્રેરણા આપી હતી. સાથે જ આભાર દર્શન જ્યોતિ આચાર્ય સુરેશભાઈ પટેલે કર્યો હતો.